નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા સરદાર ભવનના ખાંચામાં ગેરકાયદેસર દબાણો પર સપાટો. વર્ષો બાદ તંત્રને ખબર પડી કે ટ્રાફિક અને પાર્કિંગ સમસ્યા ઉદ્ભવે છે. વડોદરામાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ પાલિકા દ્વારા શહેરમાં શોપિંગ મોલ, દુકાનો, રેસ્ટોરન્ટ, હોસ્પિટલો, સ્કૂલો, ટ્યુશન ક્લાસ જેવા એકમો ફાયર એનઓસી, પાર્કિંગ, ગેટ જેવા નિયમોનું પાલન ન કર્યું હોય ત્યાં સીલ મારવાની, વીજ પુરવઠો કાપવાની તેમજ નોટિસ આપવા સુધીની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સરદાર ભવનના ખાંચામાં આવેલા એકસો એંસી જેટલા એકમોને સીલ મારવામાં આવતા ભારે હોબાળો મચ્યો છે. ત્યારે હવે તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને આ જગ્યાએ ઉદ્ભવતી ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને લઈ આજે ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. તો વેપારીના ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે. મહત્વની બાબત એ છે કે ગતરોજ વેપારીઓની મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ ચેરમેન સાથે બેઠક યોજાઈ હતી, જેમાં વેપારીઓએ નિયમોનું પાલન કરવાની બાહેધરી આપવામાં આવી હતી. તે સાથે સરદાર ભવનના ખાંચો વન વે કરવા રજૂઆત કરી હતી. બાદમાં ગેરકાયદેસર દબાણો તોડવા અને જરૂરી એસઓપીનું પાલન કરવાની શરતી મંજૂરી દ્વારા દુકાનો ખોલવામાં આવશે, પરંતુ અહીંયા સીલ કરેલા કોમ્પ્લેક્સ નહીં ખુલે. હાલમાં કોમ્પ્લેક્સ સિવાય એકસો વીસ જેટલી દુકાનો છે તે સીલ છે અને નિયમોનું પાલન થશે તેમાં દબાણો દૂર કર્યા બાદ પરમિશન આપશે. આ અંગે ઇન્ચાર્જ ડેપ્યુટી ટીડીઓ ગૌતમ શાહે જણાવ્યું હતું કે સરદાર ભવનનો ખાંચો અને વોર્ડ નંબર ચૌદમાં ટ્રાફિકને લગતી સમસ્યા અને રોડ લાઇન સાથે જે દબાણો છે તે દબાણ શાખાની ટીમને સાથે રાખીને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહીંયા હાલમાં એકસો પંદર જેટલી દુકાનો સામે કાર્યવાહી ચાલી રહી છે, તેમાં જેમાં દબાણ શાખા અને ટીડીઓનો સ્ટાફ, પોલીસ સ્ટાફ કામ કરી રહ્યા છે. હાલ સુધીમાં સિત્તેર જેટલી દુકાનો આગળ ઓટલા અને અન્ય દબાણો સહિત રોડ લાઇનમાં આવતા કટિંગ દૂર કરવામાં આવી રહ્યા છે. જે કોઈ દબાણો આવતા હશે તે દૂર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વર્ષો જૂનું આ માર્કેટ છે અને અહીંયા વર્ષોથી સાંકડો રસ્તો હોવાથી ટ્રાફિક અને પાર્કિંગ અત્યાર સુધી પાલિકા તંત્રને ધ્યાને હોવા છતાં આજ દિન સુધી આ ખાડા કાન કરવામાં આવી રહ્યા છે. રાજકોટ ઘટના બાદ તંત્રને નિયમો અને ધારાધોરણો યાદ આવી ગયા અને હાલમાં એકસો એંસી જેટલી દુકાનોના વેપારીઓ રખડી પડ્યા છે. કોર્પોરેશન દ્વારા યુદ્ધના ધોરણે ધડાધડ દુકાનો સીલ મારી તો શું આજ દિન સુધી અહીંયા પાર્કિંગની સમસ્યા ન દેખાય? શા માટે આજ દિન સુધી અહીંયા ટ્રાફિકની સમસ્યા ન દેખાય? શા માટે અહીંયા દુકાનોમાં નીતિ નિયમોનું પાલન ન થતું હતું તે દેખાયું? તે સૌથી મોટો સવાલ તંત્ર પર ઉઠી રહ્યો છે. Bureau report, Vadodara.
અમે પોતે સ્વચ્છ કરી રહ્યા છે અત્યારે. પોતે જ અમે જે બહારના ઓટલા હતા બધા કાઢી રહ્યા છે. હવે અમે સહકાર આપી રહ્યા છે બધાને.
પૂછવાનો સવાલ મારાથી નહીં બોલાય. બસ, ચાલો.
અત્યારે હાલ દબાણ શાખાની ટીમને સાથે રાખીને ડિમાર્કેશન કરવામાં આવે છે રોડ લાઇન સંદર્ભે, અને જે કંઈ નાના મોટા દબાણો જે કંઈ આવે છે રોડ લાઇન, એ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ.
આવી રીતે કેટલી કામગીરી આગળ લગીને ચાલશે?
કે બહાર જે જ્યાં સુધી ડિમાર્કેશન આખી રોડ લાઇનનું ત્યાં સુધી કરેલું છે એ મુજબ કામગીરી ચાલશે.